તો ભારે વરસાદને કારણે પોરબંદરના ગ્રામ્ય પંથકની અંદર રોડનું ધોવાણ થયું છે. ખાસ કરીને રાણા કંડોરણા અને ઘેડ વિસ્તારને જોડતા મોટાભાગના રોડ ધોવાઈ ગયા છે. ઘેડ વિસ્તારમાં નેરણા, એરંડા, દેરોદર, ત્રિમાલા, ભડ અને નવા સહિતના ગામોને જોડતા રસ્તાઓનું અસ્તિત્વ મટી ગયું છે. ડામર ઉખડી ગયા હોવાથી તેમાં પાણી ભરાઈ ગયા છે. અહીંથી પસાર થતા વાહન ચાલકોને જેના કારણે ખાડા દેખાતા નથી અને તેઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. મિત્રાળા ગામના સરપંચે આ રોડનું સમારકામ કરવા માટે માંગણી કરી છે.
છેલ્લા એક અઠવાડિયાથી વરસાદે માજા મૂકી છે. પોરબંદર અને ઘેડ પંથકની અંદર સતત વરસાદ વરસી રહ્યો હતો. છેલ્લા ગઈકાલના દિવસથી વિરામ લીધો છે વરસાદે. ત્યારે આજે આપણે ઘેડ પંથકની મુલાકાતે છે. ઘેડના રાણા કંડોરણાથી નવા ગામ જતા રસ્તા ઉપર છે, ત્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે પૂરની પરિસ્થિતિ હતી તેને હિસાબે રસ્તાનું ધોવાણ થઈ ચૂક્યું છે. રસ્તાની અંદર ડામરના પોપડે પોપડા કાઢીને જે નદી જેવું લાગે છે, પણ એકચ્યુઅલમાં એ નદી નથી, જે ખેતરો છે તેની અંદર પડ્યા છે. એટલે આ આ રસ્તો ખરાબ થઈ ગયો છે. અત્યારે આજે જ આ રસ્તો ખુલવા ખોલવામાં આવ્યો હતો અને આજે જ આ રસ્તા ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે. તે માટે મિત્રાળાના સરપંચે પણ માગણી કરી છે કે આ રસ્તો રિપેર કરી આપવામાં આવે, જેથી કરીને રાણા કંડોરણાથી આઠ થી દસ ગામને જોડતો આ રસ્તો, જેમ કે એરડા, મિત્રાળા, નવા ગામને જોડતો આ રસ્તો વ્યવસ્થિત થઈ શકે અને જનજીવન અને જરૂરી વસ્તુઓ આ રસ્તા ઉપરથી ઉપયોગમાં આવી શકે તેવી માંગણી કરી છે. અલ્પેશ મોડા, A B P news, Porbandar.